બાડી બગડી. અચ્છા, 10 વાગે દિવસ આવો દેખાય એમ ને આ રોડ.
ઓકે.
હું આ બાજુ જતો એ બાજુ આવે, હું આ બાજુ જતો એ બાજુ આવે. આવા તો છે ને જતી હોય તો તું કર લે હેડ, અહીં ઉતરીને તમે હેડ વાજ માડી ભલે, પણ હું ભીતર રે.
પેલા નક્કી કર લે કે મારે ક્યાં જવાનું
રાજુ ભૈયા, એટલે મને તો એવું જ લાગે કે કદાચ હું છેતરાયો છું. કાજુના ભાવના જાંબુ લીધા છે પણ આજે તો. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસે કાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં વાગી ગયા છે, વાગ્યા છે ને, બહુ વાગ્યા જ નથી આજે, વહેલા છીએ ભાઈ, વહેલા છે બરાબર. અને બિપિન મારી જોડે છે એટલે તમે વિચાર લો કે હું કેટલો, અરે નહીં માને શું છે આના પર બેઠો હું.
બોલે ખતમ.
બિપિન મારા જોડે દુકાન આવે છે ગાઈઝ, એટલે તમે ખાલી એટલું વિચાર લો કે હું કેટલો વહેલો હોઈશ. બીજું બધું તો
એમની વાત
તેલ લેવા ગયું. એટલે આ મને કંટાળો આવે કે તું ઉન્નતિ ને બધા બે એટલે બધું હોય મેલ દો યાર.
સારું.
ના ના, એ બાડી એક તો આજે બાર આવી નહીં,
પેલી વાત છે બગા, પેલી વાત છે, કામ કરે છે.
આવે એમ નહીં એમ ને.
નહીં આવે, નહીં આવે.
ઓકે ચલો, આવશે તો ખરી. સો ચલો ગાઈઝ, सुबह सुबह में भाई निकल गया है अभी पूरे दुकान पे. જો આઈ મેં તને કીધું તું મેં, અરે તું ખાલી મને પૂછ, હમણાં બોલશે મને જોજે.
નહીં આવે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે એમ બોલજે.
છે. એના કરતા બંધ ના કરતું જવાય.
હે
આ બંધ ના કરતું જવાય. જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય અંબે. બાડી બગડી ભાઈ મારા પર. ચલો ગાઈઝ, સુબહ સુબહ મેં અચ્છા 10 વાગે દિવસ આવો દેખાય એમ ને આ રોડ. आज देखा है मैंने 17-18 सालों में. सो let's go, भाई जा रहा है अभी दुकान पे.
ફાઇનલી હવે ફોર્મલમાં આવી ગયું છે કલેક્શન ગાઈઝ, તમે જોઈ શકો છો.
ભાઈ
જો ફોર્મલ લુક you know
sincere ઘણો લાગુ યાર હું આ બધું.
એ પ્રોફેશનલ લાગે છે કે તું ખરેખર.
યાર કંપનીનો માલિક લાગુ ને
ઓહ હા, કંપનીનો માલિક છે જ ને તો આ કંપનીનો આપણી.
એમ તો ખરું, આમ 2-4 હજાર કરોડની કંપની હોય ને કોઈ કહેવાનો માલિક લાગુ એમ કહેવાનો.
હા
આમ આમ ચાલતો ચાલતો જતો હોય ને રોજ આમ ફરું તો એના માટે મારે થોડુંક પેટ ઓછું કરવું પડે.
હા, એ અને તારે ખરેખર આવી રીતે ફરાયો નિકુલ, પછી ગોડું થઈ જાય 100%.
અત્યારે બીજે જવા દે, હું નહીં કરું, મારે ડખા પડી જાય ભાઈ મારે.
ડખા પડી
એ ખર્ચ વાત નહીં મારે 2 2 4 4 7 સવા ક્યાં એ બધું દિવસો નથી, હવે ટાઈમ નથી.
એ દિવસો અલગ હતા. હા, એ વાત સાચી. ફાઇનલી જો આ તમે કલેક્શન G2Bમાં જોઈ શકો છો guys, new finally formal pair, બહુ ક્લાસ, એક નંબર લાગે છે ભાઈ.
કૈસા લગ રહેલા હે ગાઈસ? એક નંબર લાગે ને?
ફોર્મલમાં બહુ ક્લાસ પેર લાગે છે આમાં.
હું જ એક નંબર છું
તું તો એક નંબર જ છે.
એટલે એક નંબર જ લાગે.
હા, પ્રિન્ટેડ શર્ટ છે ગાઈઝ, બહુ ફોર્મલ લુકમાં બહુ મસ્ત પેન્ટ,
જો ફોર્મલમાં હારો લાગુ કે હું પેલા એ કપડામાં?
ફોર્મલમાં એક નંબર લાગે.
ના નહીં પહેરો રોજ તો નહીં ફાવે
તું રોજ પહેરે ને કિશન, તો વાત પૂરી થઈ જાય ભાઈ.
યાર. લગન કરવા જેવો થયો હોય પાછો એવો લાગુ રોજ રોજ એમ.
હા, સમજ્યો.
એટલે પછી પાછું મને ખોટા ઉન્નતિની તકલીફ યાર,
એ વાત મેં નહીં પ્રોબ્લેમ.
સમજ્યો તું? એમ ભાઈ ઉન્નતિ એમ કે હા તું બીજી લઈ આવ્યો હતો નહીં, હું કશું જ નહીં કરું, બધું એમ કરવાનું.
હા હા, તો
મેં કીધું વિચારીએ,
વિચારીએ.
પૂછવું પડે મારે 2-4 જણોને. મેં કીધું આવું ફોન આવી રેડી છો તમે એમ?
હા, એ વાત. રેડી.
હા હા,
આપવાના હોત તો 1000 રૂપિયા આપવા પડે, 1000 રૂપિયા આપવા પડે.
ચોથું પાર્સલ છે આજના દિવસનું સવારથી લઈને.
કયું કયું વર્ષ કીધા?
દુકાનમાં એક કઈ ગ્રાહક ન થાય. ચાર વખત લોકો આયા ને ચારે ચાર વખત છે ને પાર્સલ આલવા આયા.
તો બધા આજના દિવસમાં જ આવવાના હતા. અમે અઠવાડિયા પહેલાનો ઓર્ડર કરેલા હતા.
પણ રોજ આવે કોકનું કોક.
હા તો આવે, રોજ ન આવતું, બંધ થઈ જાય.
બિપિન, રોજ નહીં આવતું યાર.
કાલે આવ્યો ને.
જુઠ્ઠું ના બોલ રોજ.
દાડામાં એક જ દાડામાં ચાર ચાર પાંચ પાંચ આવી જાય, કોક દિવસ ના આવે તો કવર થઈ ગયું.
હા, અત્યારે મૂકી દો બસ.
એવરેજ તો બે જાય ને અમારે.
લો, મારા ચપ્પલમાં લગાડ દો.
ઓ કપલ પેર એ ભાઈ, ઉન્નતિ ઉન્નતિ ક્યાં બોલતી તું?
પબ્લિક.
પબ્લિક પબ્લિક પબ્લિક.
હા ચલો પબ્લિક, હાલો શૂટ કર દો બહાર જઈને, હાલો ફટાક દે.
આ કપલ પેર ગાઈઝ, કપલ પેર આવી ગઈ છે G2B fashion ફેક્ટરીમાં.
ચલ ચલો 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 બિપિન, ઓ બુપિન.
ભૂપિનમાં ચપ્પલ હવે તો આપવા પડે. કઈ ખબર જ નથી કરવાનું હું તેને પેલા બતાવું ના
એક નંબર.
બધી વસ્તુમાં પણ હું મને એમ કે નાની છે તો આગળ મોકલું, બરાબર?
જ. આના લાય ગોગલ્સ આપ.
તારે આ બાજુ કુટાય ને પેલી બાજુ કુટાય. હાલે હું શું પહેરે?
તાજે પેલો તારી આંખ તો નસીલી છે એવું તું કે છો ને.
હાલે યાર,
એ
મારી તો સેજ નથી લી ઓપલી લે.
હા બસ, તો પછી મારી પણ.
તું મને ખુલ્લી આંખો ના રખાય યાર. કાલ ખોટી
પેલો બીજાનો પાછળ આમ કરીને ઉન્નતિ, પેલો આમ કરીને ઊભો થઈ ગયો. આ મેડમ તો આમ કઈ આમ કઈ.
હું શું કરું? હું આ બાજુ જતા એ બાજુ આવે, હું આ બાજુ જતા એ બાજુ આવે. આ બાજુ છે ને જતી હોય તો તું કર લે, તું નક્કી કર લે.
તું પેલા નક્કી કર લે કે મારે ક્યાં જવાનું છે. હું આ બાજુ
તારે ઉતરીને તારે આમ જવાનું, પછી હું આ બાજુ આવે.
અને હારે હાથ પાથ પકડીને ચાલવાનું કે
હા હેડ બે પકડી હેડ અહીં ઉતરીને તમે હેડ વાજ માડી ભલે, પણ હું ભીતો રે, તું ભીતો રે.
હેડવા નહોતી માંડી, ચાલવા માંડી.
હા એ ચાલવા માંડી આવી હું. એમ નહીં, સપના નહીં, ત્રણ જ વસ્તુ લેવાની છે ને તારે તો.
સપના જે બતાડી દીધા હતા એ પૂરા કરવાના છે કે નહીં? નહીં, ત્રણ નથી લેવાની. ખજૂર ને કાજુ લેવાના છે ને તેને મોગવાના ડબ્બા લેવાના.
ઓકે, પાંચ થયા, છ વસ્તુ થઈ હાલ.
સાત, બે, એક ખજૂર એક કાજુ, એક ડબ્બો ખજૂરનો એક ડબ્બો કાજુનો, ચાર વસ્તુ થઈ ગઈ.
કેમ? ઓકે.
પછી ત્રણ કેટલી થઈ જાય?
હમ હમ
5, 6, 7. પછી કમ્ફર્ટ 8.
વધી ગયું ને બિપિન. હમણાં હું કીધું તું, હમણાં હું કીધું તું કે મારે ત્રણ જ વસ્તુ લેવાની છે, તો કેવું હોય?
કમ્ફર્ટ તો બોલી હતી ને 250. એવું ના હોય બંકા, બધું તમે કોઈ એમ ના થાય.
તો આ ના હાથે આવું ને એટલું એટલું તકલીફ વાળું કામ છે ને. આપણે ઘણી સાત વસ્તુ લેવા આવ્યા છીએ ભાઈ, સાંભળ્યું?
8, 9, 10 થાય તો 8.
સાત વસ્તુઓ પર તું તારી નજર નાખ, એનાથી એક વસ્તુ પર વિશેષ તારી નજરો તું ના નાખીશ, બરાબર? આ નવું કર્યું, આઠમું વસ્તુ નવું આવ્યું, બરાબર ગાઈસ? આઠમી વસ્તુ આવી એટલે આઠ ઉમેરાઈ ગયું એમ.
હજી તો બીજી
તકલીફ મને એ વસ્તુથી છે, ઉમેરો છો ને તમે બધું, એનાથી તકલીફ છે.
આવું કઈ કઈ ખવાય આવું બધું.
સાત વસ્તુની વાત થઈ હતી ગાઈઝ, ઓલરેડી 15 વસ્તુ થઈ ચૂકી છે
जलवा है हमारा यहाँ।
અને આ બીજી બે અંદર એડ ઓન થઈ ગઈ છે. સુધરી જા તું, સુધરી જા.
કેચઅપ ખતમ થઈ ગયો કેચઅપ.
કેચઅપ કેચઅપ ના કરે, બરાબર છે? લિમિટ રાખ તારી. તું સાત વસ્તુ કહીને આવી હતી મને, શું કહીને આવી હતી? આ જીભ તારી અંદર નાખી દે, જીભડું બંધ નહીં થતું. ગાઈઝ આ પાછા છે ને આવી ગયા છે અત્યારે બધું ભરી ભરીને, બરાબર છે? માપ રાખતા નથી આ બધું.
એ મારું શેમ્પુ મળી ગયું.
ક્યાં છે?
ના,
કેમ અહીંયા જ છે ગાડીમાં?
હું
આજનું થોડું છે, કેટલા દિવસથી છે.
આ એક વર્ષ થયું.
હું વરસથી ગોતું છું.
એક લાફો માર દે વરસવાળી આવી મોટી.
24માં લીધેલું છે.
ખબર પડે નહીં કાંઈ નહીં ને.
2024માં લીધેલું છે.
હવે હું 2024ની ગાડી છે ને પડી છે ત્યાર નહીં મને મોજ એમ કે ઉતારું.
આ ક્યારનું છે?
હમણાં હમણાંનું છે કદાચ.
નહીં, આનું ઓર્ડર બતાડું તને ક્યારનો છે? હમણાં બતાડું.
નહીં જો મારે તું તારું ખાલી કરા બધું હેડ, તારી તિજોરી બધી આ ખાલી કરી દે.
ખાલી I only eat luxury.
ગાયજી 7 વસ્તુ કીધી હતી ગણો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 અને 21.
એક minute, I only eat luxury dates. તું જો ને, તું પેલા બતાડવું છે કે નહીં?
21 વસ્તુ.
I only eat luxury dates.
7 વસ્તુની વાત હતી ગાઈઝ, 21 વસ્તુ. લાઈ પેલું દરવાજો તો ખોલેલું હતો ને, બાકી બધું તું કર.
હટ.
21 21 વસ્તુઓ લઈને આવી છે, બરાબર. આપણી ડીલ કેટલાની થઈ હતી લાઈવ Vlog અંદર તમને ખબર છે ને કે 7 વસ્તુ લેવાની. મેં કીધું તું 7 વસ્તુ, 3 વસ્તુથી 7 વસ્તુ પર આવી હતી આ, અને અંદર લઈને ગયો પછી 7 થી 21 કરી દીધી. એટલે આ વસ્તુ છે ને ખોટી જ છે ટેકનોલોજી આ. તો આને કંઈક કહો બરાબર, આ બધું ચાલશે નહીં. અને અમારે બાડી બધું લઈને આવશે ગાઈઝ, તમને બતાવો. આમાં આ
અંદર ખાલી સાત વસ્તુ છે, સાત વસ્તુ લઈને આઈ.
જો ગાઈઝ
અંદર સાત જ વસ્તુ ગણીને મૂકીને આઈ. એક હાથમાં લીધું હતું ને તે પાછું મૂકી દીધું. અંદર છ થતું હતું ને એટલે નહીં.
લઈએ, તું જ જા. હવા ખોટી હવા ગાઈઝ. हाँ माँ की हैरान करी है। ओ राजू भैया हटो ना, चलो मेरे को जाने दो। ओ चमा हिला राजू,
You may go.
चमा हिला बाड़ी जा दे यार, चमा हिला, चमा हिला। <laughs> કઈ છે નહીં, છોલાઈ જવાની જાય રહ્યો. હા નહીં છોડું.
મજૂર બધા આપણી આમ જોવે કે આ લોકો ગાંડીના પેટના કરે છે. હું કે
આ લોકો નહીં, આયરી આયરી
તું તે ગાડી ચલાવી ને એ જોઈ ચાવે હોશિયારી.
પેલું ભરાઈ જાય જેવી લાગે કાંટોમાં.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ. ગાંડી છે આ બાડી ગાઈસ, બરાબર. એને કોઈ મળે ના એટલે હું જ નવરો મળી જાઉં હેરાન કરવા હાટું. ચલો let's go. મને ઈચ્છા થઈ ગઈ હતી જાંબુ ખાવાની, એટલે હું ઊભો રહી ગયો લારીએ. આ રીતે રસ્તા પર જે લારીઓ હોય છે, બરાબર છે, આ રીતના સાઈડમાં એક માસી હતા કરડા, એમના જોડે જતો રહ્યો. મેં કીધું બોલો માસી 500 ગ્રામ જાંબુ આપી દો, બરાબર. આપી દઈએ. મને જાંબુનો ભાવ જ નહોતો ખબર ભાઈ કે જાંબુનો ભાવ આટલો હોય. મને તો પહેલી વાર ખબર પડી ગયા, પછી હું ધડાઈ ગયો. બેમાંથી એક છે મને ખબર નથી. પછી મેં કીધું 500 ગ્રામ જાંબુ કરી દો. જાંબુ 500 ગ્રામ જાંબુ કરી દીધા. કેટલા પૈસા થયા માસી? 200 રૂપિયા, 200 રૂપીસ 500 ગ્રામના.
मैं अमीर हूँ।
मैं अमीर हूँ, बहुत पैसा है मेरे पास।
એટલે મને તો એવું જ લાગે કે કદાચ હું છેતરાયો જ છું. બટ મેં કીધું કંઈ વાંધો નહીં, ઘરડા માસી હતા એટલે મેં કીધું ચાલશે, હાલો તમે રાખો, તેનું કોઈ પેલું એ નથી. પણ ખરેખર આટલો ભાવ હોય ખરો? કે આજ સુધી મેં તો તોડીને જ ખાધા છે એટલે મને ખ્યાલ નથી. જાંબુ હું ક્યારે લેવા નહીં ગયો, હું પહેલી વખત જ લેવા ગયો આજે. મેં તોડી તોડીને ખાધા છે એટલે આપણને ભાવ ખબર છે નહીં, બરાબર છે. કોતરો આવે છે આપણે એની આજુબાજુમાં જાંબુડી હોય ત્યાં તોડી તોડીને ખાધા છે આપણે, એટલે આપણને ખ્યાલ નથી. બટ જે હોય, let's go, leave it. હા, તો મેં તમને એટલે પૂછ્યું કે મારા જોડે આવું થયું એટલે મેં કીધું હકીકતમાં આનો ભાવ આટલો હોય કે કંઈ અલગ હોય, શું હોય એમ આ જાણવા માટે મેં વીડિયો મેં શૂટ કરીએ કહીએ બધાને તમારી જોડે શેર કર્યું. સો ગાઈઝ, આપકા ભાઈ અભી દુકાન દાઈને અમે લોકો નીકળી ગયા. એ સાલા હિન્દી में क्या बोलते हैं उसको? दुकान वधा के निकल गए, दुकान वधा,
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
दुकान को वस्ती करके, हाँ वस्ती करके हम निकले, મતલબ દુકાન વધાઈને અમે લોકો જસ્ટ અત્યારે નીકળ્યા. અને શું કહેવાય, ભૂખ લાગી છે ગાઈઝ બહુ જ. ઉન્નતિએ સરસ શું કહેવાય બનાવ્યું છે આપણે દાલ ઢોકળી and rice. So we are going and eating so much food because so hungry, ભૂખ લાગી છે મને બહુ જ ક્લાસ. અને બીજી વસ્તુ કે આ ભાઈએ આજે છે ને કવર વસાવી દીધું છે, કવર મોબાઈલનું. તમને બધાને ખ્યાલ જ છે કે હું કવર વાપરતો નથી, બટ યાર દર 2 દિવસે મારે ટફન નખાવવો પડે છે. 2 દિવસે ટફન તૂટી જાય છે અને તૂટી જાય છે ન ખાવો પડે છે એનાથી કોઈ તકલીફ નથી, પણ એ હું ફોન લેવા ખિસ્સામાં હાથ નાખું ને મને કાચ 2-3 વાર ઘૂસી ગયો હાથમાં. એટલે પછી મેં આજે ડિસિઝન લીધું કે હું એક મોબાઈલનું તો કવર નખાવું કે જેથી વાંધો ના આવે. સો આજે ફાઇનલી મેં કવર નખાઈ દીધું છે અને અત્યારે હું જઈ રહ્યો છું ઘરે, જઈને જમીશું અને પછી અમારો ડાયરો જામશે ધાબા પર, ધાબે વાબે બેસીશું અને ભાઈ ભાઈ સુઈ જઈશું, સુઈ જઈશું. એમ કાજુ લીધા, કાજુ તો હું નથી લીધા છે, મેં જાંબુ લીધા છે, એટલે જાંબુ ખાશું, બરાબર છે. કાજુના ભાવના જાંબુ લીધા છે પણ આજે તો ભાઈએ, બરાબર. સો કોઈ વાંધો નહીં, ચલો let's go. ભાઈ જઈ રહ્યા છીએ અત્યારે ઘરે અને શાંતિથી જમી વમી લઈએ, ભૂખ લાગી છે. કલ કા કલ દેખેંગે, let's go. उन्नति ने बना दिया है, मैंने बोला था दाल ढोकली, ढोकली एंड राइस। बहुत टाइम के बाद आज खुश तो बहुत हो गए तुम, हाय आज खुश तो बहुत हो गए तुम बिपिन।
બહુ ટાઈમ. જાંબુ આવ્યા છે ખાવાના.
<laughs> કાજુ ભાવના મેં કીધું ઉન્નતિ કાજુ લાવી, મેં જાંબુ લાવ્યો કાજુના ભાવે, બરાબર ને?
હું જાંબુ લાવું, કાજુ ન ભાવે. બરોબર બરોબર.
તો પછી યાર મેં તો ગાઈઝને પૂછી નાખ્યું, મેં કીધું હાલો હું છેતરાયો,
એ વાત યાર, પહેલી વાર જોયું ને બા.
હું છેતરાયો કે ખરેખર આટલો જ ભાવ છે?
એ વાત.
કમેન્ટ બમેન્ટ કરજો.
તો ભાઈ તને કોક ગાય એવો કોક
કે આજ સુધી તો આપણે પાર્ટીએ તો ચોરીને જ ખાધો છે જોન તોથી પાડી પાડીને.
જો મો ગોલા ગાય જીજનો મો ગોલાક છે ને ભાઈ, તો કોકના વાડીમાં કોઈ ઘર અગાડી હશે ને તો તને મોકલાવશે, 100% વિશ્વાસ છે મને.
હા ગાઈસ તો લઈને આવે પાછા મારા હાટું જાંબુ વાંબુ.
હા, એ તો કહું છું, હા, સો ટકા.
હા ભાઈ, ક્યાંયથી ખરીદી ના લાવતા હો તમે, એ મસ્તી નહીં હો, वो तो जस्ट मजाक છે.
હા, એ નહીં, ઘર અગાડી હોય, વાડીમાં હોય તો વસ્તુ અલગ.
बस गाइस, आज के दिन के लिए बस इतना ही। रात के बज गए हैं 1 1 1 1 1 1 અને હવે અમે લોકો સુઈ જશું, બરાબર છે? હવે इसको हम ये है ना, उसको ऐसे करके ऐसे ले लेंगे और फिर ऐसे चल दिएंगे हम। सरपंच चल दिए, अब कौन उठाएगा गांव की जिम्मेदारी? लेकिन मेरा और बाड़ी का ओढ़ने का है ये, और ये सब हम लेके जाएंगे सोने टेरेस पे और फिर सुबह में जल्दी नींद उठ जाती है वहां पे सोने की वजह से। તો ગાઈઝ બસ આજનો દિવસ આવો ગયો છે. શૂટ પહેલા તે બધું વિડીયો હજુ એડિટ કરવાનો છે મારે, કેમ કે અપલોડ કરવાનો છે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.